Aaj Ni Vat. એક સમયની વાત છે, એક જંગલમાં એક તંદુરસ્ત હૃષ્ટપુષ્ટ ઘોડો રહેતો હતો. પણ એ જંગલમાં ક્યારેક ક્યારેક સિંહ આવી જતા હતા, એટલે ઘોડાને હંમેશા ડર લાગતો કે ક્યાંક સિંહ એમની ઉપર હુમલો ના કરે. પરંતુ આ એનો રોજનો ક્રમ હતો, એને ખાવા માટે જંગલમાં જવું તો પડે જ. એક વખત જંગલમાં એને એક શિકારી મળ્યો. એણે શિકારીને પોતાની સમસ્યા બતાવી કે મને એક સિંહનો બહુ ડર લાગે છે, તો મારે શું કરવું જોઈએ? એટલે શિકારીએ કહ્યું કે જો, મારી પાસે બંદૂક છે, એનાથી હું ગમે એ જાનવરને મારી શકું છું, એટલે મને કોઈનો ડર લાગતો નથી. ઘોડાએ તરત પૂછ્યું કે તમે મારી કંઈ મદદ કરી શકો? એટલે શિકારીએ કહ્યું કે હા, ચોક્કસ, તું મારી સાથે રહે, તને ક્યારેય તારી જાનનો ખતરો નહીં લાગે. એટલે ઘોડોને થયું કે હા, વાત તો સાચી છે. ઘોડો શિકારી સાથે ચાલતો થયો. શિકારી એને શહેરના એક તબેલામાં મૂકી આવ્યો. ત્યાં એને ખાવા પીવાનું શાંતિથી મળી જતું હતું, પણ એની જે હરવા ફરવાની આઝાદી હતી એ ગુમ થઈ ગઈ હતી. હવે ઘોડો નિરાશ થઈ ગયો અને એને થયું કે જિંદગીમાં બધાને બધું મળતું નથી. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે જ્યારે જિંદગીમાં કોઈ રિસ્ક લેવા ન માંગીએ, કોઈ ખતરો મેળવવા ન માંગીએ ને, ત્યારે આપણે યુઝવલી સગવડોના ગુલામ થઈ જઈએ છીએ, અને જ્યારે ગુલામ થઈએ ને ત્યારે જ આપણને આપણી આઝાદીની કિંમત થાય છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.